ગત મોડી રાત્રિના શહેરના કરચલિયાપરા વિસ્તારમાં પૈસાની લેતી દેતી મામલે એક યુવાન પર ચાર શખ્સોએ તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરી યુવાનની કરપીણ હત્યા કરી નાખી હતી. હત્યાના બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, કરચલિયાપરામાં આવેલ ધનાનગરમાં રહેતો અને મજૂરી કામ કરતો મોહિત નરેશભાઈ ટેભાણી નામના યુવાનને આ વિસ્તારમાં રહેતા કાનજી ઉર્ફે કાનો કાળુ બારૈયા, કિશન ઉર્ફે કાળો કોથમરી, રામ ઉર્ફે કાળિયો અને આર્યન બારૈયા સાથે આર્થિક લેવડ દેવડને લઈને માથાકૂટ ચાલતી હતી. દરમિયાનમાં ગત મોડી રાત્રિના સમયે મોહિત તેના મિત્ર સાથે આ વિસ્તારમાં આવેલ મેલડી માતાજીના મંદિર પાસેથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે ચારેય શખ્સોએ તેની સાથે ઝઘડો કરી ગાળો આપી તેના પર છરી સહિતના તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરી ચારેય શખ્સો નાસી છૂટ્યા હતા. લોહીથી લથપથ હાલતે મોહિતને સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડાતા જ્યાં ટૂંકી સારવાર બાદ તેનું મૃત્યુ નીપજ્યું હતું. બનાવના પગલે ગંગાજળિયા પોલીસ મથકના કાફલાએ ઘટના સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી હતી.